ભાવનગર બોટાદ લોકસભાની ચૂંટણીની આજે મતગણતરી થઈ રહી છે, ત્યારે આજે લખાય છે ત્યારે ત્રણને સાત મિનિટ સુધીમાં કયા ઉમેદવારને કેટલા મત મળ્યા તે જણાવી દઈએ તો ઇન્ડિયા ગઠબંધનના ઉમેશભાઈ નારણભાઈ મકવાણાને એક લાખ છ્યાસી હજાર ચારસો ને નેવ્યાસી મત, તેમજ રાઠોડ દિનેશભાઈ લાખાભાઈને સાત હજાર છસો છવ્વીસ મત, તેમજ નીમુબેન બાંભણિયાને પાંચ લાખ ચાલીસ હજાર છન્નું, તેમજ અનિલભાઈ નરેન્દ્રભાઈ ચાવડાને પાંચ હજાર સાતસો સત્યાવીસ મત, જ્યારે ટીડાભાઈ દેવસીભાઈને બે હજાર છ, પરમાર રાજેશ કુમાર પ્રેમજીભાઈને ચાર હજાર આઠસો એકોતેર મત, જ્યારે ભૂપતભાઈ મોહનભાઈ વાળાને એક હજાર સાતસો સાઠ મત, જ્યારે કલાણીયા સાગરભાઈ પોપટભાઈને ચાર હજાર ત્રણસો છ્યાસી મત, નરેશભાઈ નારાયણભાઈ રાઠોડને એક હજાર ત્રણસો ઓગણસિત્તેર, જ્યારે ભગવતીબેન ખેતસિંહને એક હજાર બસો સાત મત, જ્યારે મૂળશંકરભાઈ રઘુરામભાઈ ચૌહાણને બે હજાર છસો ચોત્રીસ મત, જ્યારે સંજયભાઈ મગનભાઈ મકવાણાને ત્રણ હજાર એકસો ત્રેવીસ મત, જે તેમજ હર્ષ ગોખલાણીને બે હજાર છસો સત્તાણું મત મળ્યા છે. જ્યારે હાલ મતગણતરી શરૂ છે ત્યારે ભાજપમાંથી નીમુબેન બાંભણીયા સૌથી આગળ છે અને નીમુબેન બાંભણિયાની જીત થશે તેવી સૌ કોઈ લોકોને આશા બંધાણી છે.